નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વૃદ્ધ નાગરિકના ગળામાંથી સોનાની ચેન તોડનાર રીઢા આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી મકરપુરા police team. Makarpura police station વિસ્તારમાં તારીખ 13/11/2024માં રાત્રે આશરે 10એક વાગ્યાના સુમારમાં મોતીનગર 2 સોસાયટીના નાકા પાસે આવેલા હનુમાનજી મંદિર પાસે ચાલતા ઘરે જતા વૃદ્ધ, જે દરમિયાન ત્રણ અજાણ્યા લોકો આવ્યા હતા. કાળા કલરની મોટરસાયકલ સવાર થઈને આવેલા લોકોએ તેમની પાસે સરનામું કોઈ સોસાયટીનું પૂછવામાં આવ્યું હતું અને સોસાયટીનું સરનામું બતાવતા જ નજર ચૂકવીને ગળામાંથી પહેરેલ સોનાની ચેન, જે આશરે દોઢેક તોલાની ને સાથે ઓમનું પેન્ડલ હોય, જેની કિંમત અંદાજિત 50,000 રૂપિયા ગણી શકાય, આવી સોનાની ચેન તોડી અને ફરાર થઈ જતા બે અજાણ્યા લોકો પણ તે જ મોટરસાયકલ પર બેસીને નાસી જતા આ પ્રકારનો ગુનો મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. આવી ફરિયાદ ધ્યાને આવતા જ મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ તરત જ લાલાક કરી હતી અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત અને એસ એ ફુલદારા, જે પીએસઆઈ છે, તેમને સૂચના કરી હતી કે આવ્યા ગંભીર પ્રકારના ગુનાઓ આપણા વિસ્તારમાં ચલાવી ન શકાય અને લોકો જ્યારે ડરના માહોલમાં જીતા હોય માટે તાત્કાલિક ધોરણે આવા ચોરને પકડી પાડી પ્રજાની અંદર દાખલો બેસાડવો જોઈએ. વીએસ પટેલની સૂચના સાંભળીને જ મકરપુરા પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ કામે લાગ્યા હતા, પરંતુ દેવેન્દ્ર રામજીભાઈ, દેહુરભાઈ વરજાંગભાઈ, કિરણ કુમાર હરાજભાઈ, આ ત્રણ લોકોને સંયુક્ત બાતમી મળી હતી કે તમારા વિસ્તાર જે અછોડો તોડનાર જે વ્યક્તિ છે તે આજે અછોડો લઈને મકરપુરા બીઓબી બેંક પાસે વેચવા જવા માટે ત્યાં ઊભેલો છે, જો તમારે પકડવો હોય તો પકડી લો. આ ત્રણેય લોકો પોલીસ કર્મચારીઓ તેને કોર્ડન કરી અને જે જગ્યાએ બાતમી મળી તે જગ્યાએ પહોંચે છે અને દિલદારસિંહ તુફાનસિંહ બાવરી, જે વીમા દવાખાનાની બાજુમાં વારસિયા રહે છે, બલવંતસિંહ ઉર્ફે બચુસિંહ, એ પણ ત્યાં વીમા દવાખાનાની બાજુમાં જ રહે છે અને ત્રીજો એક બાળકિશોર, આમ ત્રણ જણને પકડી પાડે છે. પકડી પાડી તેમની પૂછપરછ કરતા આ અછોડો મુદ્દામાલમાં મળી આવે છે. આ જે આરોપી છે તેની પાસેથી સોનાની ચેન અને પેન્ડલ, કુલ વજન જેનું 13 ગ્રામ અને 70 મિલીગ્રામ થાય છે, જેની મૂળ કિંમત પોલીસ ચોપડે 50,000 નોંધવામાં આવે છે અને એક સાઇન મોટરસાયકલ પણ એમની પાસેથી જપ્ત કરે છે, જેની કિંમત 60,000 જે પોલીસ ચોપડે નોંધવામાં આવે છે. એમ 1,10,000નો મુદ્દામાલ મકરપુરા પોલીસ કબજે કરે છે. આ પકડાયેલા રીઢા ચોરના ગુનાહિત ઇતિહાસ તો દિલદારસિંહ તુફાનસિંહ બાવરી સિકલીગર, જે રહે ખારી તલાવડી વીમા દવાખાનાની બાજુમાં, તેના વિરુદ્ધમાં 6 ગુના નોંધાયેલા છે, જેમાં ગાંધીનગર, કલોલ, વારસિયા, ગાંધીનગર, ગાંધીનગર અને ગાંધીનગર, આમ 6 આવા ચોરીના ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધેલા છે. આ બલવંતસિંહ ઉર્ફે બચુસિંહ છે, તેની સામે પણ અમદાવાદ, સુરત, ગાંધીનગર આમ 3 જગ્યાએ ચોરીના ગુના નોંધાયેલા છે. તો મકરપુરા પોલીસ ટીમ દ્વારા એક આ સરાહનીય કામગીરી જોવા મળી હતી. ખાસ કરીને જે 3 પોલીસ કર્મચારી દેવેન્દ્ર રામજીભાઈ, દેહુરભાઈ વરજાંગભાઈ અને કિરણ કુમાર હરાજભાઈ, આ 3 કર્મચારીઓએ પોલીસ ઇન્સ્પેક્ટર VS પટેલની સૂચના અનુસાર જે કહેવામાં આવ્યું હતું કે ચોરોને કોઈપણ દિવસ સાખી ન લેવાય અને ચોર અને પોલીસનો નાતો વર્ષોથી ચાલતો આવ્યો છે, આમ પોલીસ હંમેશા ચોર પર હાવી થઈ છે તેવો એક દાખલો મકરપુરા પોલીસે બેસાડ્યો છે. જોકે અત્યારે ટેકનોલોજીનો યુગ છે, પોલીસ કામ કરવા બેસે તો ઘણું બધું શોધી કાઢે તેમ છે, પરંતુ જો કામ કરવામાં આવે તો કોઈ ચોર બાકી ન રહે તેવો દાખલો મકરપુરા પોલીસે બેસાડ્યો છે. આશા રાખીએ છીએ કે આવા જ સારા કામ અગાઉ પણ મકરપુરા પોલીસ ટીમ કરતી રહે અને વિસ્તારમાં શાંતિ અને અમન, પ્રજાની અંદર તેમનો વિશ્વાસ સદા કાયમ રહે તેના માટે અમે પણ જનઅર્પણ ન્યૂઝ વતી લોકોને કહીએ છીએ કે તમારી આજુબાજુમાં ક્યાં પણ ગુનાહિત ઘટના ઘટતી હોય ત્યારે તાત્કાલિક ધોરણે પોલીસનો સંપર્ક કરો, કાયદો હાથમાં ન લો અને પૂરતી માહિતી આપો. પોલીસ આજે પણ કામ કરવા તૈયાર છે. આ કામ થયું છે એમાં ઘણા લોકો સહયોગી થયા હશે અને પોલીસ આ કામના અંજામમાં પહોંચી છે. ત્યારે ફરી એકવાર મકરપુરા પોલીસ ટીમે આવા રીઢા ચોરને પકડીને આ વૃદ્ધને પોતાનો અછોડો અને પેન્ડલ પાછું અપાવ્યું છે, તે બદલ મકરપુરા પોલીસ ટીમની સરાહનીય કામગીરી જોવા મળી છે. Bureau report Rizwan Pathan, Janarpan news, Vadodara.